બધી ખુશ લાગે તું. હા, અમારા ઘરે મહેમાન આવવાના હતા, ખુશી. અને અમારા ઘરે મહેમાન આવી ગયા છે, મારા સાસુમાં અને મારા સસરાજી. ભક્તિ એકદમ ખુશ છે, નહીં ભક્તિ? તો એકદમ આમ રાજી રાજી થઈ ગઈ છે.
જય શ્રી કૃષ્ણ.
ભક્તિ.
ભગવાન તમારે.
કેમ છો? મજામાં?
પપ્પા તો પાસે આરામ કરવા માટે આવ્યા. કા પપ્પા? નીંદર સારી આવે. અને શાંતિ મળે ને પપ્પાને. હા, પોરબંદર હોય તો વાહ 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 ચાલુ જ હોય.
હા, અહીંયા હું કોઈ હોય નહીં, હગું આમ આજુથી કઈ જવા કરવાનું હોય નહીં.
એ સૂકું વાતાવરણ છે ને એટલે પપ્પાને બહુ મજા આવે.
અચ્છા, હા, એટલે એમ.
હા, સારું, ચાલો હાલો બધા નાસ્તો કરવા.
હા, હાલ અમારે નાસ્તો જો રેડી થાય છે, તો બધા નાસ્તો કરવા બેસશું અમે, અપડેટ દેતા રહેશું.
હા, ચા.
ગાઈસ, તો વાગી ગયા છે 12:15 અને અમારે અહીંયા કિચનમાં રસોઈ ચાલુ છે. ને રસોઈમાં શું છે આપણે પૂછી લઈએ ભક્તિને. શું છે રસોઈમાં આજે?
પાલક બટેકાનું શાક, દાળ, ભાત, રોટલી, કેરી.
હા હા, તો પછી રસોઈ ના કરે તો ના હાલે?
આ તો કેરી પર દાવો દેવાનું છે.
ખાલી કેરી પર ભાર દે હે
તો થાય, તો થાય.
હાલે નહીં?
હા, તમારા સાસુ સસરા આવ્યા હોય તો જમાડવા જ પડે ને.
ના ના, એ તો જમાલવા ના હોય ને.
પછી
તો પછી તને તો કેરી ક્યાં ભાવે? તું તો ના પાડતી ને મને કેરી ન ભાવે.
ભાવે હો, રસ ના ભાવે, કેરી ભાવે.
કઈ નહીં, હવે રેવા દે ને હવે.
હવે ભાવે બસ.
હવે ભાવે ને? હા, હવે તો ભાવે.
હું અહીં કચ્છમાં આવી ગઈ ને એટલે કચ્છની કેરી ખાધી ને એટલે મને આમ ભાવવા માંડે, એમ થાય કેરી જ ખવાય.
કચ્છની કેરી તો કચ્છની કેરી ભાઈ.
પેલા મને રસ ભાવતો ખાલી, હવે કેરી ભાવે.
અચ્છા, રસ ને કેરી બધું એક જ ન હોય?
ના, અલગ અલગ હોય.
એટલે અલગ અલગ કેમ હોય? કેરી નો રસ નીકળે.
કેરી ખાઈએ ને એની મીઠાશ અલગ લાગે. કેરી ખાઈએ ને આપણે એની મીઠાશ અલગ લાગે.
અચ્છા, હા હા, અલગ હોય. હે હા, લે.
હા,
હા, પાલક બટેટાનું શાક એમ ને, દાળ ભાત ને રોટલી ને કેરી.
મસ્ત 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 પાલક ચડે.
વારે વાહ, પાલક તો સારી, આમ શરીરમાં આયર્ન મળે, આયર્ન સ્ટ્રોંગ બને, સ્ટ્રોંગ આયર્ન હોય ને એમાં, પાલકમાં.
હા,
બરાબર છે.
આમ જો મસ્ત દાળ થઈ ગઈ.
દાળની સુગંધ રૂમમાં આવતી એટલે જોવા આવ્યો હતો અહીંયા.
જોઈ લે ઓલા ધાણા ભાજીનું ભરતું.
માત્ર કારણ કે તમારા સાસુને ધાણા ભાજી બહુ ભાવે.
એમ ને, સારું ને.
ધાણા ભાજી વગર ન ચાલે.
ધાણા ભાજી જોઈએ ને હજી સારી. હા, સારું કહેવાય, ધાણા ભાજી તો ખાવી જ જોઈએ.
હા, મને ભાવે.
હા હા.
પણ મને પેલા નાખવાની ટેવ નથી.
તું તું તમારે ડાયટ છો ને?
હા, ટેવ પડી ગઈ.
એમ ને.
કા મમ્મી? મમ્મી પેલા ધાણા ભાજી દુનિયાને લઈ આવે, પણ અમને કોઈ નાખવાની આળસ થાય, ભૂલાય જ જાય.
પછી
પછી હવે ટેવ પડી ગઈ, સાસરા આવ્યા એટલે ટેવ પડી ગઈ ધાણા ભાજી નાખવાની.
હજી હિરલ ભૂલી જાય હો.
મને ક્યારેક તો ભૂલાઈ જાય.
ધાણા ભાજી નાખજો, આ ડબલું ભર્યું છે.
હા, મજા કેરી કરી આજે.
અને ખાવાનું તો ફ્રીજમાં મૂકી દીધું મેં ઠંડુ કરવાનું.
હા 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 હા, એટલે સોનકી શું સુગંધ આવી કેરી, મને તો મજા આવી ગઈ હો.
હા.
એટલે તો હા.
હેલો ફેમિલી, તો વાગી ગયા છે 1:30 અને આજે જો અમારે ત્યાં શું છે,
કેરી કેરી.
હાલો બધા કેરી ખાવા. ને આજે જમવામાં છે રોટલી, પાલક બટેકાનું શાક, દાળ ભાત, બીટ, છાશ. મમ્મી કેવી લાગી કેરી?
મસ્ત છે હો.
ઈ લઈ આવ્યા. પપ્પા ભાઈ જમવાનું આ તો ભાવે કા?
કાટમાણાની કેરી આવે.
હા, કિશનભાઈ ને આજ તો આપણે બેન તો મજા આવે છે કા? નહીં, જો મમ્મી બેઠા. મમ્મી, સીઝન ની પહેલી કેરી કા?
પેલી કેરી હો. હાલો બધા કેરી ખાવા.
હા
આપણે પોરબંદર સાઈડની કા.
હા, અહીંયા તો આપણે હજી મોડી આવશે, એટલે અત્યારે અમે પોરબંદરથી મંગાવીને ખાઈએ કા? જોઈ તો ફૂલ બિઝી હે કાંજી, કેરી છે ને એટલે. ચાલો બધા જમવા, અમે પણ જમી લઈએ પછી મળીએ.
Family, good morning, જય શ્રી કૃષ્ણ. તો વાગી ગયા છે કેટલા?
8:15.
8:15 થઈ ગયા છે અને હું હમણાં જસ્ટ ફ્રેશ થઈ અને શું કહેવાય, જય પણ રેડી થઈ ગયા છે બેંકે જવા માટે. પપ્પા તો જે આજે આરામમાં છે, કારણ કે એને અહીંયા મસ્ત આરામ થઈ જાય. ત્યાં હોય તો એના બધું બિઝનેસનું ટેન્શન હોય એટલે આરામ ન થઈ શકે. તો અહીંયા 2-3 દિવસથી આવ્યા તો ફૂલ આરામમાં જ છે. એમ કે અહીંયા ઊંઘ બહુ આવે, ખબર નહીં કેમ અહીંયા વાતાવરણમાં ફેર હોય કે શું. તો એ તો હજી સૂતા છે. બધા ફ્રેશ ન થઈ જાય ને પછી એ ઉઠશે. અને શું કહેવાય, મમ્મીને કિશનભાઈને બધા ભગવાનનું પૂજાપાઠ કરે છે અને હું બસ જો હમણાં ફ્રેશ થઈ ગઈ ને હવે નાસ્તો થોડોક બનાવવાનો છે, તો એ પહેલાં બનાવી લઈશ ને પછી આપણે બધા નાસ્તો કરશું સાથે અને પછી કામ અને પછી છેલ્લે પૂજાપાઠ. તો સારું, ચાલો હવે જઈને મળીએ. અને જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
થઈ ગઈ તમારી સવાર?
ઓ, આપણે જવાનું બે બસ મોઢે બને એટલે માવડો વાળી.
આજ તો જય બહુ ખુશ છે. તો આજ તો જય બહુ ખુશ છે. કેમ? તો કહેવાય એમ નથી.
હું તો રોજ ખુશ જ હોય.
આજે વધારે છે. સવારના, કાલ રાતના હુતા ને ત્યારના, પણ હજી કામ પૂરું નથી થયું, કહેવાય એમ નથી. કા
હજી એનો
થઈ જલ્દી થઈ જાય, આજના દિવસમાં થઈ જ જાય. તો બેસ્ટ ઓફ લક એના માટે.
ધન્યવાદ.
નાસ્તો પાણી કરી લીધો?
હા.
આજે શું ખાધું? ખીચડી.
ખીચડી. પઢાઈ આવી છે.
અમારા હીરો જાય છે, અમારા હીરો જાય છે.
ઓ.
હેલો જય, bye bye.
Bye Jay, bye.
Hello family, તો વાગી ગયા છે 9 અને હવે નાસ્તાની તૈયારી થઈ રહી છે. ને આજે તો નાસ્તામાં છે અમારે વર્લ્ડ ફેમસ હંસાબેનના હાથની વઘારેલી રોટલી.
કડકડી કડકડી.
હા, કોણે કોણે ખાધી એ બધા કોમેન્ટ કરી દેજો. તો મારી ઘણી ફ્રેન્ડ એવી છે જેણે શું કહેવાય બહુ ખાધી એમ. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વઘારેલી રોટલી કોણે કોણે ખાધી કા મમ્મી?
આશા, ચાંદની બધાએ ખાધી.
પ્રાર્થના, બંસી,
પ્રાર્થના, બંસી બધાએ ખાધી હો. બહુ જ ભાવતી બધાને.
હા, સ્પેશિયલ બધા શું કહેવાય કે એમ કહેતા કે રોટલી વધારે લઈ આવજે, એવી બધાને ભાવતી. કેવડો મોટો ડબ્બો ભરી જાય ને વઘાર રોટલીનો.
હાલો જે જોતા હોય હાલો બધા કડકડિયું ખાવા વઘારેલી રોટલી.
હા, આશા બહુ મિસ કરતી હશે, આશાને બહુ ભાવતી. હાલો આશા, બંસી, ચાંદની, પ્રાર્થના બધા વઘાર રોટલી ખાવા. મમ્મી તો હું એમાં એવું નાખે તારા હાથ એટલી સરસ.
કઈ નહીં, બસ રાઈ વઘાર મૂકવાનો, પછી મીઠું, મરચું, હળદર ને સહેજ ખાંડ નાખવાની.
હમ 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 ગળાશ આપણે.
સહેજ હલાવ્યા ગળાશ નાખવાની, હલાવી રાખવાની થોડીક વાર, સરસ થઈ જાય કડકડી.
હમ હમ ઘણા ખાંડ ન નાખતા હોય એટલે મને લાગે તાર જેવો ટેસ્ટ નહીં આવતો હોય.
ના, હું જરાક ખાંડ નાખું,
મમ્મી ગળાશ નાખે, મમ્મીને બધી વસ્તુમાં ગળાશ હોય કા,
મીઠું જોઈએ.
એટલે જ મમ્મી એટલે મીઠી હે કા મમ્મી? એટલે મમ્મી મસ્ત મસ્ત વઘારે રોટલીને મેં ભૂકો કરી દીધો હતો મમ્મી વઘારે. હવે તો હું ખાંડવારી જ કરું, પણ આજ મમ્મી આવી ને તો મને એમ થયું કે હાલો આજ મમ્મીના હાથની ખાય. કિશનભાઈને ખાંડવારી બહુ ભાવે. સારું ચાલો, જો અમારો રોટલી થઈ છે, અમારે ચા થઈ ગયો અને મમ્મી પૂજા પાઠ કરે. ફ્રેશ થવા ગયા છે એટલે હમણાં આવે એટલે અમે બધા નાસ્તો કરી લેશું. હારે જઈને કિશનભાઈ તો બંને નાસ્તો કરીને ગયા છે બેંકે. તો સારું ચાલો બધા નાસ્તો કરવા મળીએ પછી. ફેમિલી, તો પડી ગઈ છે અત્યારે સીધી રાત. આખા દિવસમાં બ્લોગ શૂટ કરવાનું ભૂલાઈ ગયું, કારણ કે હું બધા આરામમાં જ રહે, અહીંયા આવે એટલે બધાને શાંતિ કામ.
હા, આરામમાં જ છે આજ તો, 2 દિવસ 3 દિવસ.
મમ્મી જો મમ્મી અત્યારે એને બધાએ જમી લીધું એટલે એ કરે વાસણ ને મારી સાસુ મતલબ મમ્મી જમવા બેઠા ને હવે છેલ્લે હું બાકી છું અને મને એકદમ નિરાતે પછી હું ખાઈશ. પપ્પાએ પણ જમી લીધું છે, એની પાસેથી આપણે રિવ્યુ લઈએ કે ઢોસા કેવા લાગ્યા એના. એના જેવા તો ન બને આપણાથી, પણ આપણે ટ્રાય કરીએ. તો જો અહીંયા મસ્ત મસ્ત ઢોસો બને છે, મારા માટે ખાલી પ્લેન બનાવ્યો.
બાકી તો રેગ્યુલર તમને ખબર જ છે, આ ચટણીને બધું નાખીને, મસાલો નાખીને બનાવવું. તો જાય પપ્પા પાસે કે પપ્પાને કેવા લાગ્યા એ. હેલો પપ્પા, ઢોસા કેવા લાગ્યા?
સરસ હો.
ભાઈવાના તો તમારે જેવા તો ન બને મારથી, પણ ટ્રાય કરી. શું કે બાકી આજ તો આખો દારામાં જ છો ને? તમારી વાડીએ જઈ આવ્યા?
હા, ગિરનાર ગઈ. મજા આવે.
અહીંયા જો અત્યારે મેચ આવે છે, મમ્મી પણ જમવા. હાય મમ્મી, આજ તો સવારના મળ્યા નથી. જય શ્રી કૃષ્ણ. કેવા લાગ્યા ઢોસા, બરોબર? જોઈએ તમારા? આ તમે જમી લ્યો એટલે મારે ઉતરી ગયા, પછી હું બેસી જાઉં. હાલો જમી લ્યો. ફેમિલી, તો વાગી ગયા છે 11 અને અમે બસ હમણાં ઘરે આવ્યા, કારણ કે અહીંયા સર્કલે બેસવા ગયા હતા. ગરમી બહુ જ છે અહીંયા, 2-3 દિવસ થયા. તો જસ્ટ હમણાં ઘરે આવ્યા અને હવે આપણે જય પાસેથી રિવ્યુ લઈએ ઢોસાનો. ઢોસા.
ઢોસા મસ્ત હતા હો. મજા આવે ઢોસા ખાવાની.
કેટલા ખાધા?
ત્રણ.
બસ?
ત્રણ તો ઘણા કે ઢોસા તો જ્યાદા ખાય.
એવું હોય?
ભેગો સંભાર હોય ને, પ્રવાહી હોય ને, એટલે પછી ઓછું ભાવે.
તમારું કામ તો હજી આજનું બાકી રહી ગયું ને, કાં છે
હા.
તમારું કામ?
હા, એ રહી ગયું.
Don't worry, કાલ સવાર સુધીમાં તો એ થઈ જશે.
સારું થઈ ગયું.
શું કે બાકી નવીનમાં શાંતિ?
નવીનમાં શાંતિ હો ખાવ.
તો બસ હવે આજના બ્લોગ માટે આટલું જ. આઈનો આજે બ્લોગ નાનો હશે, પરંતુ સોરી, જેટલો હોય એટલો જોજો. અમારા બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને જો નવા હોય તો ચેનલ ઉપર સબસ્ક્રાઈબ કરી લેજો. બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.